ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ વણસી રહી હોય તેવું લાગી રહ્યું છે. 17 ધારાસભ્યમાંથી પણ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું હતું. હવે ધીરે ધીરે જિલ્લાના કાર્યકર્તાઓ પણ પતલી ગલી પકડી રહ્યા છે. શક્તિસિંહ પ્રમુખ બન્યા ત્યારબાદ કોંગ્રેસને એક નવી તાકાત મળી હતી, પરંતુ હવે ધીરે ધીરે તે પણ પહેલા માફક થઈ રહી છે. સુરત વોર્ડ નંબર 19ને કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે. આ મુસ્લિમ બહુલ વિસ્તારમાં 15 વર્ષથી એક પણ ભાજપની સભા થઈ નહોતી. ત્યાંથી હવે 100 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે.
અમે વોર્ડ નંબર 19 અંજાના ડુમાલમાં આવેલા અનવરનગરમાં અમે જાહેર સભા રાખેલી, કેમ કે 15 વર્ષથી ત્યાં એક પણ બીજેપીની કોઈ જાહેર સભા નહીં હતી. પણ ત્યાંના સ્થાનિક કાર્યકર્તા ફારૂક શાહને અમે લોકો વાત કરી કે ભાઈ, વિસ્તારનું કામ નહીં થાય તો તમે જોડો બીજેપીની સાથે, બીજેપી કામ કરે છે. તો એ કાર્યકર્તા ફારૂક શાહ અમે લોકો મળીને લગભગ રવિવાર 24/12/2023ના રોજે રવિવારના દિવસ અમે લોકો જાહેર સભા રાખી. જાહેર સભામાં અમારા એરિયાના corporator Nagarbhai Patel, TP chairman Vijaybhai Chomal, TP chairman Ramilaben અને લતાબેન રાણા, એમાં નાગરભાઈ આવેલા અને નાગરભાઈએ લગભગ 100 આ કાર્યકર્તાને ગલામાં કેસ પહેરાવીને બીજેપીમાં એ લોકોને સામેલ કર્યા. એ લઘુમતીથી આવે છે બધા લોકો.
હવે વોર્ડ નંબર 19ને આશા છે કે કામ થશે. તેમના વિસ્તાર પર કોંગ્રેસના ગઢની છાપ હોવાથી કામ ન થતું હોવાનું તેઓ માની રહ્યા છે. પણ તેમની આશા પર શું સુરત ભાજપ કામ કરી શકે છે કે નહીં તે એક સવાલ છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.